હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આશુ હોમ કુક કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ડ્રાયફ્રૂટ લાડુ. ડ્રાયફ્રૂટ લાડુ સવારમાં તમે ગોળ કે ખાંડ વગરના બનાવીને આ રીતે ખાશો તો કમર દર્દ, ઘૂંટણ દર્દ અને સાંધાના દુખાવા દૂર થશે અને ઇમ્યુનિટી પણ સારી એવી મળી રહે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર લાડુ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા પાંચસો ગ્રામ ખજૂર લીધેલો છે અને અહીંયા તમે કોઈ પણ વેરાયટીનો ખજૂર લઈ શકો છો. અને હવે હું અહીંયા ગેસ ઉપર એક પેન રાખી દેવાનું છે આ રીતે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખવાનું છે. અને અહીંયા હવે બે ટેબલ સ્પૂન ઘી એડ કરી દેવાનું છે આ રીતે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા સો ગ્રામ મેં બદામ લીધેલી છે, એને આ રીતે કટ કરી લેવાની છે. હવે અહીંયા આપણે બદામ એડ કરી દેવાની છે આ રીતે. અને અહીંયા મેં કાજુ એંસી ગ્રામ લીધા છે, એ પણ આ જ રીતે આપણે કટ કરી અને અંદર એડ કરી દેવાના છે. અને અહીંયા મેં પિસ્તા લીધા છે એ પચાસ ગ્રામ, એ પણ અહીંયા આપણે આ રીતે કટ કરી અને એડ કરી દેવાના છે. અને અહીંયા મેં પચાસ ગ્રામ મગજતરીના બી લીધેલા છે, તો એ પણ અહીંયા આપણે આ જ રીતે એડ કરી દેવાના છે. અને અહીંયા મેં બે ટેબલ સ્પૂન ખસખસના બી લીધા છે, એ પણ અંદર જ એડ કરી દેવાના છે આ રીતે. અને બધું જ અહીંયા આપણે ફ્રાય કરી લેવાનું છે, શેકી લેવાનું છે. એકદમ બ્રાઉન, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી અહીંયા આપણે શેકી લેવાનું છે. અને તમે શેકો એટલે ત્યારે જે સ્મેલ આવે એટલે તમને ખબર પડી જશે કે અહીંયા આપણો અહીંયા બધું જ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે ડ્રાયફ્રૂટ બધું હલાવતા રહેવાનું છે અને આ રીતે શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણું બધું જ ડ્રાયફ્રૂટ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન છે જ થાય ત્યાં સુધી શેકાઈ ગયું છે. અને હવે અહીંયા આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે આ રીતે અને પ્લેટ આપણે અહીંયા સાઈડમાં રાખી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એના એ જ પેનની અંદર બે ટેબલ સ્પૂન ઘી નાખીને અહીંયા ખજૂરને અહીંયા આપણે શેકી લેવાનું છે. અને ખજૂરના ઠળિયા અહીંયા અગાઉથી આપણે કાઢી લેવાના છે અને તૈયાર કરી લેવાનો છે ખજૂરને. ખજૂર અહીંયા આપણો સરસ ગળી જાય, મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તમારે અહીંયા શેકવાનો છે, હલાવતા રહેવાનું છે આ રીતે. અને ફ્રેન્ડ્સ, અહીંયા ખજૂરને પાંચક મિનિટ જેવું લાગશે શેકાતા. અને હવે અહીંયા આપણે હું અહીંયા એક ટેબલ સ્પૂન ખસખસના બી અંદર એડ કરી રહી છું, એ પણ અંદર જ શેકાઈ જવાના છે. હવે અહીંયા આપણે બધું જ આ રીતે મિક્સ કરતા જશું અને એ પણ જોડે શેકાઈ જવાના છે. અને આ રીતે એને હલાવતા રહીશું અને અહીંયા આપણું ખજૂર પણ સરસ એવું.
અહીંયા મેલ્ટ થઈ ગયો છે, એકદમ ગળી ગયો છે સ્મૂધ અને એવું અહીંયા સરસ એવું અહીંયા આપણું ખજૂર થઈ ગયો છે. તો અહીંયા આપણે અંદર બધું જ ડ્રાયફ્રૂટ શેક્યું છે અંદર એડ કરી દેવાનું છે આ રીતે. અને અહીંયા બધું જ ડ્રાયફ્રૂટ આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે અહીંયા ફ્રેન્ડ્સ, અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણે હવે ગેસને બટન ઓફ કરી અને આ રીતે એને નીચે ઉતારી લેવાનું છે અને પાંચથી છ મિનિટ જેવું અહીંયા ઠંડુ થોડું થવા દઈ અને અહીંયા આપણે લાડવી વાળી લેવાની છે ખજૂરની. અહીંયા આ રીતે આપણે હલકા હાથે પ્રેસ કરતા જઈને આપણે અહીંયા લાડવી તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પૌષ્ટિક એવા અહીંયા ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર થઈ ગયા છે અને તમે અહીંયા આ રીતે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં પણ એવા ટેસ્ટી અહીંયા આપણા સ્વીટ એવા ખજૂરના પૌષ્ટિક એવા ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર થઈ ગયા છે. અને અહીંયા હવે આપણે થોડાક ઉપરથી અહીંયા ખસખસના બી આ રીતે ઉપર સ્પ્રિંકલ કરી દેવાના છે અને હવે અહીંયા આપણી ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે એવા પૌષ્ટિક અને ડ્રાયફ્રૂટ લાડુ અને હેલ્ધી એવા તો તૈયાર છે.